જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નવરાત્રિના છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ માતા કાત્યાયનીને સમર્પિત છે, કારણ કે તે મહર્ષિ કાત્યાયનની પુત્રી તરીકે પ્રગટ થઈ છે, તેથી કાત્યાયની તરીકે ઓળખાવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના છઠ્ઠા દિવસે વિધિ વિધાન પ્રમાણે મા કાત્યાયનીની પૂજા કરવાથી અને તેમની કથા વાંચવાથી લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં દેવી કાત્યાયનીના સ્વરૂપનું વર્ણન કરતી વખતે લખ્યું છે કે તેમની ચાર ભુજાઓ છે. માતા એક હાથમાં તલવાર, બીજા હાથમાં ફૂલો, ત્રીજા હાથમાં અભય મુદ્રા અને ચોથા હાથમાં વર મુદ્રા છે. એવું માનવામાં આવે છે કે માતા કાત્યાયનીની પૂજા કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમની પૂજા કરવાથી શુક્રની સ્થિતિ સુધરે છે અને વૈવાહિક જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. માતા કાત્યાયનીની પૂજા કરવાનો શુભ સમય છે સવારે 11:40થી 12:30 સુધીનો રહેવાનો છે. આ શુભ મુહૂર્તમાં પૂજા કરવી શુભ રહેશે. દેવી કાત્યાયનીને લઈને એક કથા છે. દંતકથા અનુસાર વનમિકથ નામે એક ઋષિ હતા. તેમને એક પુત્ર હતું, જેનું નામ કાત્યા હતું. આ કાત્ય ગોત્રમાં મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. તેમને કોઈ સંતાન ન હતું. તેમણે માતા ભગવતીને પુત્રી તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને માતા ભગવતી રૂપે રૂબરૂ દર્શન આપી. તે પછી મહર્ષિ કાત્યાયને માતા પાસેથી વરદાન માંગ્યું કે તે તેના ઘરે પુત્રી તરીકે જન્મ લેશે. માતા ભગવતીએ પણ તેમને વચન આપ્યું હતું કે તેઓ તેમના ઘરે પુત્રી તરીકે જન્મ લેશે. એકવાર મહિષાસુર નામના રાક્ષસે ત્રણેય લોકને ત્રાસ આપવાનું શરૂ કર્યું. તેના અત્યાચારોથી કંટાળીને તમામ દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પાસે મદદ માંગી. પછી ત્રિદેવના તેજથી મહર્ષિ કાત્યાયનના ઘરે માતાનો જન્મ થયો. તેથી માતાનું આ સ્વરૂપ કાત્યાયની તરીકે ઓળખાય છે. પુત્રીના રૂપમાં માતા પાસે આવ્યા બાદ મહર્ષિ કાત્યાયને સૌપ્રથમ તેમની પૂજા કરી. 3 દિવસ સુધી મહર્ષિની આરાધના સ્વીકાર્યા બાદ માતાએ ત્યાંથી રજા લીધી અને વિશ્વને મહિષાસુર, શુંભ નિશુંભ સહિત અનેક રાક્ષસોના આતંકમાંથી મુક્ત કર્યા. મા કાત્યાયની મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે. મા કાત્યાયનીની પૂજાનું મહત્વ. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા કરવાથી વ્યક્તિને દેવીના આશીર્વાદ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયનીની પૂજા કરવાથી સાધક પોતાના શત્રુઓ પર વિજય મેળવે છે. આ સિવાય જેમની કુંડળીમાં લગ્ન નથી થતા તેઓએ માતા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ.
નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. સવારે ઉઠીને સ્નાન કરો અને પૂજા સ્થાનને સાફ કરો. આ પછી કલશની પૂજા કર્યા પછી તમારા હાથમાં ફૂલ લઈને માતા દુર્ગા અને મા કાત્યાયનીનું ધ્યાન કરો અને માતાના ચરણોમાં ફૂલ અર્પણ કરો. આ પછી દેવી માતાને અક્ષત, કુમકુમ, ફૂલ અને સોળ શણગાર અર્પણ કરો. તે પછી માતા કાત્યાયનીને મધ અને મીઠાઈ ચડાવો. દેવી માતાને જળ ચડાવો અને દુર્ગા ચાલીસા અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. મા કાત્યાયનીનો ભોગ. મા કાત્યાયનીની પૂજામાં દેવીને મધ અથવા મધમાંથી બનાવેલો હલવો અર્પણ કરો. ધાર્મિક માન્યતા છે કે તેનાથી સુંદરતા વધે છે, વૈવાહિક જીવનમાં મધુરતા આવે છે અને ધનમાં પણ વધારો થાય છે. મા કાત્યાયનીનો પ્રિય રંગ. મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપ મા કાત્યાયનીનો પ્રિય રંગ લાલ છે. આ રંગ હિંમત અને શક્તિ દર્શાવે છે. આ દિવસે લાલ રંગ પહેરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા કાત્યાયનીનો સિદ્ધ મંત્ર. પ્રથમ મંત્ર: સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબિકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બીજો મંત્ર છે: ઓમ કલી કાત્યાયની મહામાયા મહાયોગિન્યાધીશ્વરી નંદગોપસુતાન દેવી પતિ મે કુરુતે નમઃ. અને ત્રીજો મંત્ર છે: પત્નીનું મનોરમા દેહી મનોવૃત્તિ અનુસારિણમ તારિણમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્વમ. તો મિત્રો, આ હતી મા કાત્યાયની વિશેની માહિતી. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.